Hello guys, good morning, welcome to my new blog. તો આજે આપણે સિદ્ધકુટી મંદિરે જવાનું છે. તો આજે આપણે આવી ગયા સિદ્ધકુટી મંદિરે અને નીચે તમને બતાવું હવાનો નજારો કેવો છે. બહુ મસ્ત છે. વિદેશથી પક્ષી આવે છે, ઉત્તર અમેરિકાથી નહીં, એ ખાલી શિયાળાની ઋતુમાં આવે છે. તો એ શિયાળાની ઋતુમાં આવે છે, એ ખાલી એક મહિના પૂરતા આવે છે. નજારો જો સવાર સવારના પોરમાં, જો એક સાથે આમ જુઓ તમે, બધા ઉડી ગયા છે. આમ જુઓ તમે, આમ જુઓ ખાલી. જ્યાં સામે પક્ષી દેખાય છે એનું નામ છે સીગલ, જે ઉત્તર અમેરિકાથી હજારો કિલોમીટર કાપીને આપણા સુરતમાં આવે છે, જે શિયાળાની ઋતુમાં ફક્ત એક મહિના માટે આવે છે. તો આ પક્ષી તમારે જોવો હોય તો આપણે કરમનાથ મંદિરની બાજુમાં એક સુટકુટી મંદિર છે, ત્યાં તાપી કિનારો છે, ત્યાં તમને જોવા મળી જાય. ઉત્તર અમેરિકાથી આવે છે, જે આપણા સુરતમાં તાપી કાંઠે એક મહિનો શિયાળાની ઋતુમાં આવે છે. એનું નામ છે સીગલ. જેમ કે આ બધી વસ્તુ વિદેશી પક્ષીઓ છે, તમે જોવો ખાલી, બહુ મસ્ત છે. અને ખાલી અહીંયા તમને મહિનો જ જોવા.